જય જવાન, જય કિસાન મિત્રો. ખેડૂતને ઓલી કહેવત છે એ પ્રમાણે એક હાંધે ને તેર તૂટે એવું થાય છે મિત્રો. હવે વરસાદની ખેંચ, ઉપરથી જીવાતનો ઉપદ્રવ અને મોલા મસી, હજી જે નિંદામણ નાશક છે એમાંથી ખેડૂત પૂરા નવરા નથી, કારણ કે એક જ ધારો વરસાદ ચાલુ રહ્યો તો નિંદામણે કરી નાખે આ ટાઈમે. અને ઓણા બહુ નિંદામણે થયું, કારણ કે વરસાદ ચાલુ રહ્યો એટલે હાથી જે બળદ હાથી કે થયા ટ્રેક્ટરથી જે ખેડ કરવાની હોય ખેડ તાણે ટાઈમે થઈ નહીં, એટલે એવા બધા પ્રોબ્લેમથી ખેડૂતની પરેશાની અવાર વધારે રહી. ઉપરથી અત્યારે જરાક વરસાદની ખેંચ પડી, પાછી અત્યારે ઈયળનો થોડોક ઉપદ્રવ છે મોસમમાં, અને ઝીણા મોટી ઓલી થ્રીપ્સ પોપટી આ તે એવું બધું ઘણું બધું છે. તો હવે આ બધું કરવું જરૂરી છે ખેડૂતને. તો મિત્રો, અત્યારે ત્રણ પંપ ચાલુ કર્યા છે દવા છાંટવાના. જો ઓલે શેઠે ગયા છે મિત્રો. હવે બીજું કરવું હું, ખર્ચો સડાવવો પડે એમાં હાલે નહીં, અને કર્યા વગરે છૂટકો નમરે મિત્રો. જો આ ત્રણ જણા એક હારે છાંટતા આવે છે. મગફળી સારી છે મિત્રો, પણ હવે અત્યારે માવજત કરવી એ ખૂબ જરૂરી છે. શું કરે આમાં ખેડૂત, કર્યા વગર છૂટકો નમરે.
પાછું તલવારું જોઈએ.
પાછું ત્યાં નિશાન કરી દેજો જ્યાંથી ચાલુ કરો ને. સાતમનો તહેવાર આવી ગયો છે, કાલે સાતમ છે.
જો આમાં અંદર જવાનું જ નથી આજ સુધી. આ નિંદામણ નાશકનું પણ કાઢી નાખી ગયા, કારણ કે હવે કાંઈક ગારો સુકાણો છે. જો આ કેવો ટોર લાગ્યો છે, એટલે હવે હેરાનગતિ પૂરેપૂરી થઈ છે. થોડીક પરેશાની વધારી દીધી છે અવાર વરસાદે. હવે જો સમયસર 2-4 દિવસમાં થઈ જાય વરસાદ તો સારું એમ. ખર્ચા ખૂબ વધી ગયા મિત્રો. ઈયળની મસી, આ તે કાંઈક મગફળી પીળી પડી જાય તો એના માટે અત્યારે દવા વગર કાંઈ થતું નથી, એટલે ખર્ચા દિવસે ખૂબ વધી ગયા છે. જો આ પાંદડા કોર કોર ખવાઈ જવા માંડ્યો. આમાં મસી છે મિત્રો, કદાચ અત્યારે તડકાના લીધે દેખાશે નહીં. હા, માંડવીને ગોગડી કરી નાખી, ગોગડી વાર દીધી મિત્રો માંડવીને. ગરમી ખૂબ પડે એટલે જરાક વધારે જીવાતનો ઉપદ્રવ રહે. તો મિત્રો આવું છે ખેડૂતને અત્યારે અઘરા ખેલ છે. જુઓ આ આમાં બધે.
કાલ દિયામાં જાવ દિવારો લેવાલા.
અરે કાલ દી જાવ હા ખરા. બિયારો છાજા જોગે બિયાર લેવાલા એક નાખ્યું. કાલ દેશે હા જહાના મન બિયારો બેરી હતા તે એક જોગે ખતા ખા ફોર પટ્ટી રૂમાલ ને ડાયરેક્ટ તીન પટ્ટી.
જાવા. કાપવાનું છે. એક પેકેટ
ઓલી ટેસ્ટર મારીને કપાઈ જશે.
ખતના કાટવા.
આમાં છે ટેસ્ટર 05234. અહીંથી આમ મારી એટલે કપાઈ જાય. નીચે રાખી મારજે એટલે ધોરાય. અહીં કપાઈ ગયો.
પાન પીવાય.
ધોરિયા કરવા ચાલુ કર્યા છે. માંડવી ખૂંદીને આ બધું કરવું પડે. અમારા યુગભાઈ વજન દે છે માથે. મહેનત ઘણી વધી ગઈ છે, પણ હવે કર્યા વગર છૂટકો નથી. છોકરા એક છોડવો બગાડતો હોય તો મિત્રો આપણે કહેતા હોય કે એ ખરાબ કરી નાખ્યું, કાચી છે હજી ના ઉપાડાય. જુઓ મિત્રો, આ કેવું વાવીને પાછું વીખવું પડે. વરસાદની અસર થાય એટલે ઘણા બધા પ્રોબ્લેમ થાય. મિની ટ્રેક્ટરનો હાથી ગોઠવું છે. મોટા ટ્રેક્ટર આ હલાવી.